પાલનપુર વિસ્તારમાં આવેલા લેક ગાર્ડન સ્થિતિ દયનીય બની રહેવા પામી છે. ગાર્ડનમાં મુકાયેલા સાધનો જર્જરિત થઈ જવા પામ્યા છે, પરંતુ તેનાથી પણ વધુ લોકોને જે મુશ્કેલી થઈ રહી છે એ ડ્રેનેજના પાણીની છે. ડ્રેનેજનું પાણી સીધું જ તળાવમાં ઠલવાઈ રહ્યું છે, તે ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. કોર્પોરેશન દ્વારા યોગ્ય રીતે તેના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ તે ન કરાતા સીધી ડ્રેનેજની લાઈન ન જાણે તળાવમાં છોડી દીધી હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સ્માર્ટ સિટી સુરતમાં ડ્રેનેજ વ્યવસ્થા માટે કરોડો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે અને તળાવના રીડેવલપમેન્ટ નામે પણ કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટરને ટેન્ડરિંગ થઈ રહ્યા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે ગટરનું ગંદુ પાણી ઐતિહાસિક તળાવની અંદર જો ઠલવાતું હોય તો કોર્પોરેશનની કામગીરી સામે સ્વાભાવિક રીતે જ અનેકો પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. તળાવમાં ડ્રેનેજનું ગંદુ પાણી સતત આવતા સ્થાનિક લોકો દ્વારા અધિકારીઓને પણ આ બાબતની રજૂઆત કરવામાં આવી રહી છે. પાલનપુર ગામ વોર્ડ નંબર 10ના રહેવાસીઓ દ્વારા સ્થાનિક કોર્પોરેટર અને અધિકારીઓને આ બાબતે રજૂઆત કરાઈ છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે સ્થાનિક લોકોને દહેશત છે કે આ પ્રકારે ડ્રેનેજનું પાણી જો સતત તળાવમાં ઠલવાતું રહેશે તો એ રોગચાળો ફેલાવાની પૂર્ણ શક્યતાઓ રહેલી છે. મચ્છરોનો ઉપદ્રવ આ વિસ્તારમાં વધી શકે છે અને તેના કારણે જ આગામી દિવસોમાં રોગચાળો ફેલાય તો તેના માટે જવાબદાર કોણ, એ પ્રકારે સ્થાનિક લોકો પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. ડ્રેનેજનું પાણી સીધું તળાવમાં જતું હોય એ નરી આંખે આપણે જોઈ શકતા હોય તો પણ જો અધિકારીઓ કામ ન કરે તો હવે એ બાબતને આપણે શું કહેવું તે સમજાતું નથી.
મારું નામ મહેશ છોટુભાઈ પટેલ, Ward number 10.
કયા વોર્ડમાં રહો છો? આ કયું તળાવ છે? કેટલા વર્ષો જૂનું તળાવ છે?
આ વોર્ડ નંબર 10માં આવેલું પાલનપુર ગામનું તળાવ છે અને એ તળાવનો ઇતિહાસ 400 વર્ષ જૂનો છે, ગામની સાથેનો. અને આજે એ તળાવની દુર્દશા થઈ ગઈ. પહેલાં ચોખ્ખા પાણીથી તળાવ ભરાતું હતું. અહીંયા અમારી બેન દીકરીઓ બધા જે કપડાં ધોતા હતા, અહીંયા ભેંસો, ચારો, પાણી બધું જ થતું હતું અહીંયા. પણ જ્યારથી સુરત મહાનગરપાલિકાએ પોતાના હાથમાં લીધું છે આ તળાવ, ત્યારથી આ તળાવની દુર્દશા થઈ ગઈ. એક તો ચોખ્ખું પાણી ભરતા નથી, ચોખ્ખું પાણી ભરવું જોઈએ તેની જગ્યાએ ગંદુ પાણી ભરે છે. અત્યારે તમે જુઓ તો તળાવની અંદર હાલમાં ચાલુ અવસ્થામાં ગંદુ પાણી ઉતરી રહ્યું છે. હવે આ ગંદા પાણીની સમસ્યાના કારણે ગામ લોકોમાં રોષ છે અને ગામ લોકોને કોઈ બીમારીનો ભોગ બનશે કે આનાથી કોઈ શું ઉત્પન્ન થશે એ તો આરોગ્ય તંત્ર અને ડ્રેનેજ વિભાગ જ જાણે છે. અને આ પાણી ડ્રેનેજની લાઈન લીકેજ થઈને સીધું આમાં કાઢવામાં આવ્યું છે.
આ પાણી ક્યાંથી આવી રહ્યું છે?
એનું મુખ્ય કારણ એક જ છે કે અત્યારે પાલનપુરની અંદર જે નવું પમ્પિંગ સ્ટેશન બનવા માટેની રજૂઆત હતી ગયા 5 વર્ષમાં માજી કોર્પોરેટર ઉષાબેન પટેલની, એ મંજૂર થયા પછી એ પમ્પિંગ સ્ટેશનની કામગીરી ચાલુ નથી થઈ અને નથી ચાલુ થઈ એના કારણે બધી લાઈનો ઓવરફ્લો થાય, તો ઓવરફ્લો નાખવું કાં, રોડ પર નાખવાનું આવે એટલે આ લોકો તળાવમાં નાખે. અને અત્યારે અસહ્ય દુર્ગંધ આપણે ઊભા છે તો અહીંયા મારી રહ્યું છે તળાવ.
કેટલા સમયથી પાણી આ તળાવમાં ઠલવાઈ રહ્યું છે?
છેલ્લા 1 મહિનાથી
તમે રજૂઆત કરી આ બાબતે સ્થાનિક કોર્પોરેટર અધિકારીઓને?
અમે રજૂઆત કરી મુખ્ય ડ્રેનેજના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈને, અને એમણે હજુ સુધી 8 દિવસ થઈ ગયા કોઈ પણ કાર્યવાહી કરી નથી અને કોઈ જવાબ પણ આપ્યો નથી.
સ્થાનિક કોર્પોરેટરને તમે રજૂઆત કરી?
સ્થાનિક કોર્પોરેટરને અમે રજૂઆત નથી કરી.
હા, નિલેશભાઈ જોઈ ગયા. અમે કરેલી હતી, નિલેશભાઈ પોતે આવીને જોઈ ગયા.
મારી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે કે આ તળાવની અંદર ગંદુ પાણી તાકીદે એટલે યુદ્ધના ધોરણે બંધ થાય અને ચોખ્ખું પાણી ભરવામાં આવે.
સુરત મહાનગરપાલિકા કોર્પોરેશનના અધિકારીએ ભૈરવ દેસાઈ થયેલી વાતચીત સાથે પ્રમાણે તેને જણાવ્યું હતું કે આ બધી બાબતે ખૂબ જ લાંબા ગાળાનું આયોજન થતું હોય છે. સ્થાનિક લેવલે પણ તેનું મેન્ટેનન્સ કરવું જરૂરી છે. જો ખાળકુવા ભરાઈ ગયા હોય અને તે વપરાય તો સ્વાભાવિક રીતે એ ગંદુ પાણીનો નિકાલ ક્યાં થાય? અધિકારીઓને કામગીરી છે. મને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મેં એમને કહ્યું છે કે તમારા અધિકારીઓને આ બાબતે તમે વાત કરો. એ વિસ્તારમાં હજી પમ્પિંગ સ્ટેશનો તૈયાર નથી થયું, એના કારણે જ આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે તેવું તેમ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.